શરીરમાં વિટામિન B12ની ઉણપ ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. તેના કારણે શરીરમાં રેડ બ્લડ સેલ્સ ઘટવા લાગે છે અને નર્વસ સિસ્ટમને નુકસાન થાય છે. વિટામિન B12 ઓછું થઈ ગયું હોય તો શરીરમાં કેટલાક લક્ષણો જોવા મળે છે. જો તમને મહેનત કર્યા વિના સતત થાક લાગે તો વિટામિન B12 ઓછું હોવાનો આ પહેલો સંકેત હોઈ શકે છે. વિટામિન B12 nervous સિસ્ટમને સ્વસ્થ રાખવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તેની ઉણપના કારણે નસોને નુકસાન થાય છે, જેના કારણે હાથ પગમાં ઝણઝણાટી અને સુન્નતા અનુભવાય છે. વિટામિન B12ની ઉણપ મગજ ઉપર સીધી અસર કરે છે. તેનાથી ધ્યાન કેન્દ્રિત કરવામાં તકલીફ પડે છે, ક્યારેક ગભરામણ થવા લાગે છે અને કેટલાક લોકોને ડિપ્રેશન કે મૂડ સ્વિંગ પણ થઈ શકે છે. વિટામિન B12ની ઉણપથી શરીરમાં લાલ રક્તકણો યોગ્ય રીતે બનતા નથી, જેના કારણે સ્કિન પીળી દેખાવા લાગે છે. વિટામિન B12ની ઉણપથી જીભમાં સોજો કે લાલાશ આવી શકે છે. આ ઉપરાંત વ્યક્તિને વારંવાર મોઢામાં ચાંદા પડતા હોય તો તે પણ વિટામિન B12ની ઉણપનું લક્ષણ હોઈ શકે છે.